આવું શું જગે છે? હવે જવું. લે, આ શું છે? હે, હવે ઓમાં કશા કામ નહીં. નાહી દઉં, હડો. હે.
આવ પડ્યું મોય તો પડ્યું ને. હું તો પહેરી તો ધબકારે જ 120ની ઝડપ ચાલુ થઈ જશે. પણ આ શું છે? આવું કરંટ આવ્યો હોય એવું ગજબ. હા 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 હા, હવે હું ઉડી ગયો. હવે મારે બધાને હેરાન કરવા છે કરી ગયો. પેલા તમને તો પેલા ને પેલા રંગાન તો એવો મારો હોય, પેલા એને તો થાપ જ મેલ્યું છે. હવે હું ઉડી ઉડી એને બધા મારું. આ કડું મારા ભગવાને મારું ઓભળી લીધું હોય. હવે હું આનું શું કરે કહું? ગમે તે દુકાનમાં જઈ હાથ મારી ચુમ લઈને બાય. એવું જ કરે. પેલા ગોમ વાળાને હેરાન કરું. હા, એવું જ કરવું પડશે. હાલ જવું, હાલ જ જવું પડશે ને પછી તો જતા રહી. હા, પણ નાશું મારા ભગવાને, હા, મારા ભગવાને વાપરી લીધું છે. હવે પહેલા હા રંગાઈ અને હેરાન કરું. આ ઈ બાબા, ઈ બાબા, મારું ઓટો બજા આવું પડશે ને પછી કે શકો કરશે હડ ફટફટ જવું. ઓહો હો હો, rango જાય. હવે રંગાની પથારી ફેરવું. જો જવું એ નડતો જ હોય ચમનાનો ચમચો. હવે હું આની પથારી ફેરવું. હું ગમે તે કરતો ને ફટોફટ ચમનાનું કોક કહેતો ને ફટોફટ જઈ ચમનાને કહી દે ફટોફટ. હવે હું આની પથારી ફેરવું છું.
અને દી લ્યા થાપ કોઈ દી ખાવતું ને આટલે છપલેન અહીં તું તું લ્યા હાય કરી તું લ્યા ફેર હાય યા કુંડી એ લ્યા અલા કુ છે કુ એ ખાવતું ને મુદી અલ્યા કુંડી એમ મારું બેટું આલુ હાય છે અલા હેલા ઉ છે હાય એકને દોડાયો, હવે બીજો તો છે સાપરે જોયો છે. ઓના જેવું જેવું કરું છે. ફોન તો થોડી હલવાઈ દીધી હતી. હું ચમના જો ખાલી મને ચમના પર જબરદસ્ત ચડે છે. એટલે જેઠા જેઠા માટે મને મારવા આવે. ઓન તો કોકણ તો ગરદાવ પડશે. હવે જોઈ રહ્યો તમને.
આ પડે આ પેલી મકાનનો જાયા. અલ્યા, શું કરવાનું? હું પેલા કીધું તું કે અસલ ગોઠવજે, મારા બેટા શું ગોઠવું છે? આ અવાજ અમે પેલા ગયા હતા ઈ કદી એક રિક્ષા ભૈયા ઓમ બેઠો તો ઓમ મારા બેટા ની શું ભાવતું છે એવું એટલે એવા જ આ કોથળા પડ્યા છે. હવે શું કરવાનું? આ ના ફાટી જ ઉતારતા ઉતારજે. એક તો ડુશીના હાલે મજરા આવી છે, બોલો. લ્યા, બધું જાયા. લ્યા તારી, એક તો પેલો માર બાજી રહ્યો છે ગંધા તો શું ગોઠવી ગયો છે? અસલ ગોઠવણ કીધું તું. આ વાયર બધેલા છે, તારી વાત છે ના કાટલી તો બધા પડતા છે. હોય હું વાયર બંધા હતા મેં કીધું નતો બંધો ભાગે, હું તો નહીં બંધો. જો માર બેટો હોમો હોમો ખાઈ ગયેલો. જાય આ બધું મહેનત તો ઉતર્યું ભઈ જશે હવે. આ હરી છે આ કોથળાય શું જાતું આટલે તો ચીડો ખાઈ જાય આવું તો. હાય, બધા હરખા થઈ જશે હવે, નહીં પડી. પેલો પડું પડું થઈ જશે, એ થોડું આમ કરી દઉં. અને આ એક તો આય બોલા હમજ લગતા એક તો.
હા, હવે વાયર તો ટકા ઢાળી ને તૂટી જાય તો બધા બોરા ભોય. આ બે પછી આ તો નહીં પડે વા. હાય, આ કોમ તો પટી ગયું. સોન તો વહેલા ભર નાખ્યું તું, એટલે હાલ તો નહીં ભરું. હા, વહેલા ભરી જાઉં. હાલ તો અમે આ તગર ફોન એથી મેં ટકા ભાઈ ચડાઈ ના. પછી ભેગું થાય એટલે નાહી દેવો ભેંસને. સોન તો અમે ખાસું ભેગું થયું છે એટલે હાથી કાલ ભરી દેવો. એક તો સારની બગાડ કરશી, આ ચીલું ખાતો નહીં મારો બેટો, શું કરવાનું? એક તો મેદાથી લાવા અને ઉપરથી ખાતો નહીં, બોલો, બગાડ કરી છે ખોટું. હા, આ ભેંસે હોત છે મારી બેટી. હા, શું છે હોત? હા, તું આ ડોલની બોલ બે પાઈ પાઈ એટલું બધું હોય. એક તો કંટાળ આવતો હતો ને મને તો. હમણે વિવમ જો ને એટલે હજી કઈ ધ્યાન ધ્યાન સંભળાશે. હા, થાચો. હા, શું કરવાનું? મારે તો કોમેન્ટ જતા નહીં. એક મિનિટ, ઘરનું કમર વાસું ના વાસું જોતા હું ને કૂતરો થઈ જાય પાહો.
જોઈ જો તમને ગોતું બધું બધું હોય તો ને. બોરા, અરે બોરા કો હમા કરતો હોય તો એટલાના બોરા. આ તમને જોયો છો કોણ? અરે જો ગોતવા તમને જો તો જો તો કર ખાલી બે ફાટક કરી દીધો ને. ચમનાની એવી રીતના જ બે ફાટક કરવા હી. ના ના, આ પાડી રંગાની, એમાં એક પાડી મારી, આની બે ચમનાની, પણ હોય તો ચોઈ દેખાતો નહીં. હોય દેખાતો નહીં. કમ કરું
અત્યારે ઉડીને જુ.
ઓય, મેં તો દેખાતો. તો જો તો જો તો કોણ તો કરવું જ પડશે મારે. તમને હેરાન તો કરવો જ પડશે. માથાડો છે જો તો લાગે તમને ચોક જોશે એટલે કાલ આવ્યો. આજ તો ચમના તું બચી જશે, પણ કાલ નહીં બચી જશે ખાલી.
અને હવે લ્યા તમારે તો ઉઘાડું હતું. હું કૂતરું તમારે નહીં ગયું. હાય, નહીં ગયું. મેં તમને ભટવાડ કર્યો હોય તો કશું નહીં કર્યો, જોઈએ નહીં. હાય, કોઈ નહીં આવ્યું. મારે તો ધક ધક સાથી થઈ જતી. મુકુ કોક બધું લઈ જવું હોય તો આ તેલ બેલ હવે બાંધો ફટફટ. હાય, કૂતરું નહીં આવ્યું હોય તો વંચન નહીં થઈ ગયું, કદાચ આવ્યું હોય તો. હાય, બંધ થઈ ગયું. હાય હાય, ઓય છોકરું હોય તો કદાચ. હવે જવું નહીં હડો. એ ખાલી પેલા મોટા ઘેર લાવવાના છે. આ હવે મને મેલ દઉં. હાય, હવે જવું ફટફટ ઘેર. મોટા ને ખાધું.